ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાયને. તો કેમ છો બધાય મજામાં? I hope કે તમે બધા મજામાં હશો. અમે પણ મસ્ત મજામાં છીએ. તો જો આજ તો સવાર સવારમાં હજી તો કેટલા 8:45 થયા છે, તો મસ્ત મજાનું બધું કામ કરીને નવાઈ પણ ગયું છે. જો દીવાબત્તી થઈ ગયા છે અને નાસ્તાની તૈયારી થાય છે. તો જો રોટલી કાલની 4-5 પડી હતી ને તો મમ્મી મસ્ત શાક બનાવે છે. તો આપણને તો શાક હમણાં એવું દાઢે લાગ્યું છે ને એ મમ્મી બનાવે એવું મને તો નથી મારા હાથનું ભાવતું, મમ્મી મસ્ત બનાવે છે શાક. તો મમ્મીએ જો આજે નવું ગાઉન પહેરી લીધું છે, મમ્મી મસ્ત લાગે કલર.
હા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
સરસ
કેમ છો બધા મજામાં ને? અમે પણ મજામાં છીએ. હાલો જો અત્યારમાં નાસ્તાની તૈયારી હાલે છે.
મસ્ત રોટલીનું શાક
નાસ્તામાં છે જાજી રોટલી થઈ ગઈ હતી, એટલે રોટલી એટલી બધી 10-12 રોટલી હતી, ફેંકી જ ન દેવાય. એટલે હાલો કે રોટલીનું શાક કરી નાખીએ, છાશવાળું ખાટું મીઠું, તો બધાને ભાવે.
મજા આવે ખાવાની.
એટલે જો રોટલીનું શાક નાસ્તામાં બનાવીએ છીએ.
મસ્ત મજાનું શાક બને છે. ને જો હવે આપણે પહેલાં નાસ્તો કરી લઈએ પછી બીજું કામ થાય. તો જો આપણે શાકભાજી જબલા કાઢીને રાખ્યા છે, પછી કંઈક શાકભાજી સુધારીએ. લસણ ફોલવાનું છે, ભાજી સુધારવાની છે, ટીંડોળા ને સંભારો ને એવું બધું બપોરની રસોઈ કરવા માંડવાની છે ઘડીક રહીને. પછી કાલની જેમ મોડું થઈ જાય. કાલ તો કેટલું મોડું થઈ ગયું હતું, 11 વાગ્યા પછી રસોઈ કરવા વર્ગ્યા ને તો 2 વાગી ગયા હતા જમવામાં. તો આજે તો વહેલું વર્ગી જાવ છે એટલે વહેલા નવરા થઈ જાય. તો આજે કાંઈ કપડાં બપડા ધોવાના છે નહીં, એકાત્ર આપણે કપડાં ધોઈએ. ને હમણાં તો જો વરસાદ કાંઈ આવતો નથી તો ગરમી પાછી થવા માંડી છે.
જો 1 વાગી ગયો છે ને જમવા માટે આજ બધા વહેલા બેસી ગયા. ભૂખ લાગી કે સવારમાં કોઈ નાસ્તો નથી કર્યો. અંજલીએ કર્યો તો મમ્મી સવારમાં અંજલીએ રોટલીનું શાક વઘાર્યું હતું, પણ આપને મજા નહોતી, ભાવતો નથી, ઓછું ભાવે. આપણે કાંઈ ચેવડો થોડોક એવો ખાધો હતો.
સારું સારું હોય ને તો ભાવે ભાવિકને.
બટેટા પૌવા હે, પછી સાબુદાણાની ખીચડી હે, એવું બધું હોય તો મજા આવે. તો જો રોજ તો હરખું ન હોય નાસ્તામાં, તો એટલે ભૂખ લાગે ને વહેલું જમવા માટે બેસી ગયા. જમવા બનાવે બે શાક બનાવ્યા આજે તો, ગુવાર બટેટાનું શાક અને ભીંડાનું કોરું મોરું શાક ને ગરમા ગરમ રોટલી.
ત્રણ શાક બન્યા, બે નહીં, ત્રણેયના અલગ અલગ.
હા, મમ્મી માટે મેથીની ભાજી તો રોજ બનવાની જ છે. હવે જો સાહેબ ડૉક્ટરે કીધું કે ભાજી બધી પ્રકારની ખાવાની, એટલે મમ્મી હાટું મેથીની ભાજી, ગુવાર બટેટાનું રસાવાળું શાક, પછી ભીંડાનું કોરું મોરું શાક, પછી ટીંડોળા મરચાંનો સંભારો, ગાંઠિયા, લાડવા, ઠંડી ઠંડી છાશ.
ટીંડોળા મરચાંનો સંભારો,
મમ્મી જો બધું લે છે હવે.
સરસ મજાનું શાક બન્યું.
આ તો ત્રણ જાતની વેરાયટી છે શાકમાં, ભાજી છે અને બે શાક છે.
હવે કેટલું લીધું છે?
બે
હવે એક લાડુ આવે છે.
ભીંડો લેજો થોડો.
લાડવો.
હે,
ભીંડો
હાલો બધા જમવા.
રોંઢડી થઈ ગઈ છે અને રોંઢડીના 4:30 વાગી ગયા છે.
અને આપણે ચા પાણી પીને નવરા થઈ ગયા છે અને અમારા કાઉબેન હોસ્પિટલ આવ્યા છે તો એની રાહ જોઈને બેઠા છે કે હમણાં આવે હમણાં આવે. ભણકારા વાગે પણ કાઉબેન હજી આવતા નથી, 4:30 થઈ ગયા. પછી આજે આપણે જવું છે માર્કેટ બાજુ, શાકભાજી બધું ખાલી થઈ ગયું છે એટલે ચક્કર મારતા આવીએ, એટલું હાલતા આવીએ અને શાકભાજી બધું લેતા આવીએ. શાકભાજી જો એમાં તો હાલશે નહીં, એટલે આજે બાને હલાઈ જાય. જાજો ટાઈમ થઈ ગયો, લગભગ મહિનો થઈ ગયો છે હું માર્કેટે નથી ગઈ, મહિનો નહીં દોઢ મહિનો.
મમ્મીનું એવું હોય, મમ્મી માર્કેટે ન જાય તો મમ્મીને મજા ન આવે. આમ હાજા થઈ ગયા, રાત જોતા હતા મમ્મી કે હરખા થઈ જાય ને માર્કેટે જાય.
તો કંઈક હાલે તો સ્નાયુમાં લોહી ને બને ને, ખાલી બેઠા બેઠા તો કઈ નહીં થાય.
કે એ તો હમણાં કહેતા હતા, પેલા સારું નતું ને ત્યારે કહેતી કે આજ તો મારી આવું, હું તો હજી ના પાડું, રિક્ષામાં જાઉં વાંધો નથી એમ.
દોઢ મહિનો થયો હવે.
એ હાલ થોડું હાલે તો થાકી જાય, કે લોહીની ટકાવારી ઓછી એટલે બધું હાલે તો થાકડો લાગી જાય,
હા, તેથી કેટલું આયલા જેને લીધી તો આખો માંગનાથ અને આખો અહીંયા
પછી રાતના પગ દુખવા માંડે પછી.
પછી ઈ તો પગ દુખે દબાઈ લેવાના, પણ સાહસ તો કરવું જ પડે.
એટલે 8.5 ટકામાં સાહસ કરવો એને, લોહી ટકાવારી ઓછી છે.
સાહસ તો કરવું જ પડે ને, તો જ લોહી ઓલું થાય ને આપણું.
તો હજી કાવ્યાની રાહ જોઈને થાકી ગયા. પેલા એ કહેતા 2 વાગે આવશું, 2 વાગે, 2 વાગ્યા, 3 વાગ્યા, 4 વાગ્યા, 4:30 વાગ્યા, હજી આવ્યા હે નહીં.
ગાવું બેન હજી આવ્યા
રાહ જોઈને થાકી ગયા બધા. અંજલી તો જાય રોંડા ચા પીને તોરણ કરવા માંડી છે. અને કાલે અંજલી હે ને કહેતા ભૂલી ગયું તું બ્લોગમાં, હું કે કપડાં હુકાવા ગઈ ઉપર. આજે વોશિંગ મશીનમાં હમણાં ચોમાસાના બાર ઘરે ઘરે રેડો આવતા ને વરસાદના, એટલે ઉપર ગઈ ને શું કહેવાય દોરી બાંધી છે, દોરી વાળે તો રબરની આવે ને, પછી આ હુક માર્યો હોય છે તો વધુ હુકાવ્યા ને કપડાં ભીના છે તો વધુ બહાર આવ્યો ને તો ડ્રોવર ઓલું જ્યાં નકુચો ભરાયો હતો ને હુકનો એ ખુલી ગયું.
પંખો તોડી એટલે પંખો તોડી
દરવાજો
અને એ સીધો પંખો ઉપર ચાલુ હતો, એ સીધો પંખાની પાંખીયામાં આવ્યો તો પંખાનું પાંખિયું આખું બેવડું વાળી નાખ્યું આખે આખું. પછી ફોન કર્યો ઇલેક્ટ્રિક વાળાને, પછી એને કીધું કે ભાઈ આવું આવી રીતના કે તમે આખો પંખો ઉતારીને લઈ આવો અહીંયા. આપણે હું પંખો ઉતારતા હું આવડતો નથી ભાઈ, હું કોઈ આપણે ઉતાર્યો નથી પંખો.
100 રૂપિયાનો ખર્ચો કરાવ્યો. શું થાય બસમાં ચાર 500 આપણે લઈ લેવું,
પછી ભાઈ કારીગર ઘરે આવ્યા અને કારીગર પછી રિપેર કરીને ગયા.
પગાર કરી આવે.
માનો ઓલો ગોબો આખો પડી ગયો, બેવડું બહાર નાખ્યું. પાછી નીચે આવીને શું કે ખબર એ કે તમને અવાજ આવ્યો કે? અવાજ તો કાંઈ આવ્યો નથી. કે ઉપર જોરદારનું શું થયું? હું કહું એ કે ઉપર કટ કરતા હોય, હું અવાજ તો કાંઈ આવ્યો નહીં.
કટ કરતો અવાજ આવ્યો.
કે ઉપર ટીવી ચાલુ હોય ને અવાજ ન આવે, પાછા ઉપરના રૂમમાં કંઈ ખબર ન પડે. એ કે આખું પંખાનું એ હું ઘર નીચે આવીને કીધું ખબર કે થોડુંક જ બેવડું હોય, ઉપર ગયો તો આખા આખો ખોબો પડી ગયો હતો આખા પાંખિયામાં.
આ હોય ને આમ થઈ ગયો,
એ પંખો ફેરવો ને ખાલી પંખો તો ફરે તો કેટલી 5 ઉપર ફેરવો ને તો ખાલી 2 ઉપર જ ફરતો હતો.
ધીમો ધીમો ફરે.
એટલે હું કે તારો હાથ તો એક ઉપર હાવ બંધ જ કરવાનો હતું, બસ હાવ રહી ગયો ચાલુ, વાંધો ના આવ્યો પંખામાં કંઈ.
ફેરો તો ખરો ને, બનતો નથી.
ધીમે ધીમે ફરતો હતો, કેમ કે બેલેન્સ વહી ગયું આખું, એક બે પાંખી હરખા ને એક પાંખી બેવડું વાર નાખ્યું એટલે પંખાનું બેલેન્સ વહી ગયું. પછી ભાઈ આવ્યા રિપેર કરી ગયા.
મેં થોડું વાયરો દરવાજા હે વાર નાખ્યો.
પછી 100 રૂપિયા કારીગર લઈ ગયા, ખાલી થોડુંક બેવડું શું કહે કોપો હરખો કર્યો.
અવી દોરી જો આ છે ને અવી છે, તો આ કબાટ ના ઓલા હુક હોય ને એમાં નાખી
હા જો ભાઈ આ હુક છે ને, જો એ વધુ વજન આવ્યો ને ભીના કપડાં હોય તો હૂક નીકળી ગયો ઓટોમેટિક.
એટલે દરવાજો ખુલી ગયો.
અને પંખા જોતા જો ભટકાણો ને એમ ભટકાણો આમાં. આમાં તો ને ઉપરના રૂમમાં અંજલી જો આવું કામ કરતા કરતા આવું તો કંઈક ચાલુ જ હોય કે આ કપ રકાબી તોડવા ને એવું તો અમારા ઘરમાં ચાલુ જ હોય. જોકે
ઘરમાં કામ હું કરું એટલે કાંઈક થાય તો નામે મારું આવે. ઈ બે કઈ કરે નહીં એટલે ઈ બેન ક્યાંય નામ આવે ને કંઈક તૂટે તો કે અંજલિએ તોડ્યું.
પાછા હમણાં ડીમાર્ટ ગયા ને તો એને શું લીધું ખબર? કાચની બોટલ લીધી કે આમાં મારે આમાં પાણી પીવું. હું કહું તો આમાં અઠવાડિયું તો માંડ પાણી પીએ ગઈ, કેમ કે કાચની વસ્તુ હતી, સ્ટીલની કંઈક હોય તો પ્લાસ્ટિકની તો હાલે તારે, કાચની વસ્તુને અંજલીને છત્રીનો આંકડો.
આપણે કંઈક તોડીએ તો નવું આવે ને, તોડીએ નહીં તો તો ઈનું ઈ રહે. એટલે કંઈક નવું તૂટે તો કંઈક નવું આવે.
એટલે કાચની વસ્તુ અને અંજલીને હે ને, કાચની વસ્તુ અને અંજલીને છત્રીનો આંકડો હે. માન તો હાથમાંથી લહરી જ જાય. ઓમ સ્ટીલ ના હોય તો ન લહરે, કાચ ના હોય તો એ કંઈક ને કંઈક થઈ જ જાય અંજલીને. આવું બધું હે જો.
કોઈ કોમેન્ટ કરજો તો કપ રકાબી કોના ઘરમાં ફૂટે છે કે વર્ષો વર્ષો હાલે જ છે ને. તો જો 5:30 5:45 જેવો ટાઈમ થઈ ગયો છે અને આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ. તો જો આ કાઉબેનને હોસ્પિટલથી રજા આપી ને તો 5 વાગી ગયા હતા. પછી જો આવીને જયમાં અને કપડાં બદલાવીને હાથ મોઢું ધોઈને તૈયાર થઈ ગયા. કાઉબેને વેન લીધું છે, ભવનાથ મેળામાં જવાનું. જો જઈ જુનાગઢ આવે ને તો એકવાર મેળામાં જવાનું પાકું હોય. કેમ કહું? સીધ જાવું તારે.
મેળામાં અને આ બધું છે.
ત્યાં શું છે? શું બધું છે?
એક છે ને બે ગાડીઓ છે.
ત્યારે બેહવાનું છે એમાં
હા,
લાઈટ વાળી ગાડીઓમાં.
ઓલી ગોલ ગોલ ચકરી નથી આવતી, ત્યાં બે મળે.
હા, એમાં બેહવું છે.
હા,
પછી તારે કઈ ખાવું છે?
હે, મારે છે ને બગા પકાઈ ખાવી.
તારે કઈ ખાવું? મકાઈ ખાવી છે. જો કાઉબેનને મકાઈ ખાવી છે. તો અમે બે બાલ્કનીમાં બેઠું છે. જો ભાવિકને તૈયાર થવાનું બાકી છે. અમે બધા તૈયાર થઈ ગયા કા મસ્તીના નવા નવા કપડાં પહેરી.
અમે છે ને મેળામાં જવાના છે આંટીને લઈને.
આંટીને લઈને જવાનું છે. આંટી નથી આવવું, એ ના પાડે.
એને લઈ જાવી. હા પાઈ.
હા પાડી?
હા.
આંટી નથી, આંટી હા પાડી તો આંટીને લઈ જવાના છે હો, બધાયને જવાનું છે કા. ફૂ હાથ મોઢું ધોવે છે. તો જો આપણે તો કેદુનું જાવું જાવું કરતા હતા તો વરસાદે કેટલો વરહીને વયો ગયો ને મમ્મીની તબિયત ને એવું બધું ખરાબ હતું તો કાંઈ જવાનો વારો આવતો નહોતો. તો જા કાઉન બધા જાય છે અને ફોર વ્હીલ ગાડી છે તો આપણે ભેગા ભેગ જઈ આવીએ. અમે વરસાદ વરહો એટલે તો કેટલા ટાઈમ થઈ ગયો ભવનાથ ગયા નથી એવી રીતના. શેઠ હોન ભાઈ એકવાર હોન્ડા લઈને ગયા હતા ને તઈ ગયા હતા, તે દુના ગયા નથી. તો હાલો જઈ આવીએ આપણે બધા ભવનાથ. ને અમે વરસાદ નથી તો વાતાવરણ એકદમ મસ્ત છે.
નહીં.
નિપલ કાઢી છે ને પટ્ટી ભરાવી છે ખાલે ખાલી, કાંઈ દુખતું બુખતું નથી એને તોય ભરાવી રાખી છે. કે તો છે કયું ને કાઢી દ્યો કાઢી દ્યો, પણ રાખી છે એમનો. જો કાવો મને પાવડર લગાડી દીધો. હું લગાડીને આવી હતી અંદરથી તોય કાં લગાડ્યો?
સુગંધ તો સારી આવે કહું. તારા આ તને આ લાગી ગયો અહીંયા, આ લૂસી નાખ અહીંયા, આમ કરી નાખ. હજી છે અહીંયા, જો અહીંયા જોઈતો જોજો, જો દેખાય કેમેરામાં દેખાય છે.
મને તો દેખાતો.
આર્યો અહીંયા, જોજો અહીંયા, જો ઓલી બાજુ છે, અહીંયા છે, અહીંયા, હા જોજો અહીંયા.
હા.
બસ થઈ ગયો. લ્યો કેવી સુગંધ આવે છે. હવે તમારે વાહામ લગાડ્યો એનું શું કરવાનું
નથી.
નથી ને? તારે રોકાવું છે અહીંયા?
હે?
તારે રોકાવું છે?
મેરે મને મોડું થાય.
મેડમ જાન મોડું થાય?
હા.
કાંઈ મોડું નથી થતું.
તો મારે અહીંયા રોકાવાનું છે?
તો હોકાને
તો ત્યાંથી રોકાવા જાય.
હોકાને પણ મારે અહીંયા રોકાવાનું છે. તો જો ફાઇનલી ભવનાથ પૂગી ગયા છીએ. બધાને જોરદાર વ્યૂ છે.
ઠંડો ઠંડો પવન આવે ને જોરદાર વાતાવરણ છે. ચોમાસાની વરસાદ નહીં નકર તો વધુ મજા આવે.
તો વધારે મજા આવે.
અને કાવ્ય તો જો સીધું ગાડી હતું ભાગી ગાડીમાં બેવા હાટુ.
ગાડી જો જાય, એની મમ્મી હાથ પકડીને ખેંચીને ભાગી છે.
હાલો ટ્રેક્ટર આવી ગયું.
ટ્રેક્ટર આવી ગયું મમ્મી, જોતો નાનું નાનું
મેન તો જો ગિરનારનો વ્યૂ આવે છે અહીંયા. ગિરનાર એટલે ડુંગર.
ઠંડી ઠંડી હવા, અલગ જ મજા આવે.
ને જો એ સીધી ગાડીમાં બેહવા વહી ગઈ છે. જો કેટલી બધી ગાડીઓ છે નાની નાની.
ગાડી જોઈને ભાગે સીધી. કાવું જો અહીંયા જો, કાવું ટાટા તો કઈ કાવું તો મજા આવે કાવું ને. હા કાવું ટ્રેક્ટરમાં બેઠી, પેલા ટુ વ્હીલ ઓલામાં ગાડીમાં બેઠી હતી જીપમાં, હવે આમાં બેઠી ટ્રેક્ટર. આ પેલા હતું ને નવું આવ્યું છે. કેવડી બેટરી હોય જો અંદર.
તો જો 8:30 વાગી ગયા છે ને મસ્ત મજાનું આપણે ભવનાથથી આવી ગયા છીએ. તો જો આજે તો આડા દિવસો એટલે કે બુધવાર હતો ને તો ટ્રાફિક હતી પણ બહુ શનિ રવિમાં હોય ને એટલી ટ્રાફિક નહોતી, મીડિયમ મીડિયમ ટ્રાફિક હતી. તો જો ને જ્યાં આપણે ગુજરાતી જમીએ ને એ આજ બાપુ આવ્યા નહોતા. તો જો ગુજરાતી કોઈએ કાંઈ જમ્યું નથી. મમ્મી માટે ખાલી એક પાર્સલ બંધાવ્યું છે, ભાખરી ને શાક ને આપણે બધાએ તો પાણીપુરી ને ઢોકળા ને મકાઈ ને એવું બધું ખાઈ લીધું છે.
આડા દિવસે હે ને ટ્રાફિક વેચવાળા ફૂડવાળા દુકાનવાળા બધા ઓછા આવે અને ટ્રાફિક એ ઓછી હોય. પણ આજે એમ કે બધું જમવા જાય ને એ છે, પણ આજે એ નહોતા આવ્યા. અને ખાવસા ને બધા આલુ પૂરી ખાવે એ શનિ રવિમાં જ હોય, તો એ નહોતું.
ઈ આ ઈ કઈ હોતું નહીં.
અને ખાલી અમે ઢોકળા ખાધા અને મકાઈ ખાધી, બીજું તો કાંઈ ગાંઠિયાને એવું ખાવું નહોતું.
મેન તો કાવું હાટું જ ભવનાથ ગયા હતા, કેમ કે કાવુને બધી રાઈડોમાં બેહવું હોય. 4 થી 5 રાઈડોમાં બેઠી, 4-5માં બેઠી,
ખાવું તો ઓછા કીધું 3 થી 4 રાઈડમાં બેઠી, એકવાર બાઇકમાં બેઠી, એકવાર જીપમાં બેઠી, પછી એકવાર નહીં ટ્રેક્ટરમાં બેઠી ઓલા રિમોટ વાળામાં, પછી રેલગાડીમાં બેઠી ને એક ફરે ટ્રેન ઓલું ગોળ ગોળ ફરતું હોય ને એમાં બેઠી, 5માં બેઠી.
રેલગાડીમાં બેઠી, હા ટ્રેક્ટરમાં બેઠી, પછી રેલગાડીમાં, ટ્રેન. અને હજી એને ઓલા ઠેકડા મારવા હતા, પણ પછી એની મમ્મી કે નહીં, કંઈક ખાધું હોય ને તો પછી ઓલો આલસ ઉલસ જેવું થાય, એટલે ના પાડી કે ભાઈ ના પાડે છે, નકર તો રે.
બીજા આપણે ઘર પાસે જાય પાણીપુરી મળે તો વિચાર્યું કે જો ત્યાં કંઈ ખાવું નથી, કેમ કે જો ગાંઠિયા ને પછી બીજું ભજીયા ઘૂઘરા ને સમોસા ને એવું બધું મળે, એવું કંઈ ખાવું નહોતું. તો વિચાર્યું કે બધા અહીંયા પાણીપુરીને એવું ખાઈ આવ્યો, પાણીપુરી ખાઈને આવ્યા.
પાણીપુરી કે બધાને જો કે એવું જ ખાવું હતું, એટલે બધાએ જો પાણીપુરી ને ભેળ એક ડીશ ખાઈ લીધું છે.
હા, અને મમ્મી માટે ભાખરી ને રીંગણા બટાકાનું શાક ને એવું બધું બંધાઈ ગયું.
હા, અને એ લોકો જો નીકળી પણ ગયા છે, અત્યારે જ ઘરે વયા ગયા છે.
હા, જો કે ફોર વ્હીલર આવ્યા હતા તો અત્યારે નીકળી ગયા જો.
રોકાઈ નહીં, સવારે કામ ધંધા ચાલુ થતા હોય એટલે પછી જો વયા ગયા છે. કાઉબેન પાણીપુરી બહુ ભાવે એટલે કે આમ આમ કરતી જાય ને ખાતી જાય.
મને તો આજે પાણીપુરી ખાવાની બહુ મજા આવી કાવ્યાને.
પછી કે મને તો બહુ મજા આવી ગઈ, મને તો વટકાર આવી ગયો એ કે.
અને પણ પવન હતો કઈ જોરદાર હો આજે ભવનાથ ગયા હતા, ડમરા આંખમાં ડમરી ઉડતી હતી, જોરદાર પવન હતો.
અરે બહુ પવન, એક દિવસ બે દિવસથી વરસાદ ના થયો ને તો ધૂળની ડમરી ઉડવા માંડી, આમ આંખોમાં ઉડે.
વરસાદ નતો તો પવન હતો આજે કા.
આ પવન બહુ હતો,
ઠંડક તો એક નંબર હોય ભવનાથમાં, એ તો કેવું જ ન પડે, ગમે ત્યારે જાઓ તમે 5 વાગ્યા પછી જાઓ ને એટલે એ મજા આવે બેહવાની આરામથી.
બહુ મજા આવે.
અડધી કલાક તમે હમણાં બેઠા જ એવી મજા આવી જાય.
હા, તો જો મજા આવી ગઈ છે આજે તો. બે દી થયા કાઉ બેન આવ્યા હતા, બે દી તો કેમ વયા ગયા ખબર ન પડે કે ફટકીમાં.
ટાઈમ વહી ગયો. હા, રમતી હોય ને વાંથી વાન વાંથી વાન ફુવાન ફય ને મમ્મી બહાર ફરતી હોય,
હા, 5 વાગ્યાની આજ તો આવી હતી તો થકવાડી દે ઘડીકમાં તો વાહે વાહે આપણને.
વાહ વાહ રહેવું જ પડે, વાંથી વાં જાય વાંથી વાં જાય. પછી ઘડી ઘડી પૂછે, ગઈ તો કે ડાકલા કરી દો મોબાઈલમાં, ગઈ થાય તો ઓલું કરો હોય.
આ શું છે, ઓલું શું છે, આનું શું થાય, આ શું, એટલે પૂછે આવે. હા, આંટીને ઘેર જાવ.
ઘડી બ્લેન્કેટમાં હે ને મોઢીને હુઈ જાય, પછી કે હું મને ગોતો હું ક્યાં છું, એવું એવું બધું કરે.
હા, મારા ઓલા બીજા ફૂઈ ક્યાં છે, પછી કે મારા ફૂઈ છે હોય તારા નથી. એટલે દીદી આપણે રોકાવા આવ્યા હતા ને તો.
છોકરા એમ જ, છોકરા હોય તો મજા આવે
હા, તો ચાલો આજના વ્લોગનો આપણે અહીંયા જ એન્ડ કરી દેશું. તો જો તમને બધાને અમારા વ્લોગ પસંદ આવતા હોય તો અમારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. કાલે મળીએ નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને ગુડ નાઇટ ને બાય બાય.
ભાઈ.
તો જો થોડાક દિવસોમાં હવે ત્યાં પણ આપણે જવું છે, વાડીએ માંડવી વાવી છે ને, તો
હમણાં મમ્મીને મજા નહોતી તો બધું હમણાં એમાં ને એમાં પડ્યા હતા, પણ હવે મમ્મીને થોડું સારું હોય તો મમ્મી જ કહેતા હતા ક્યાંક, હું મમ્મી બધા વાતો કરતા હતા ઘરે, પછી ડિસ્કશન ક્યાંક ફરી આટો મારી આવ્યો બાર.
થોડાક દિવસમાં નીકળીએ, આટો મારી આવીએ. તો બધું લીલું લીલું થઈ ગયું ને તો જવાની મજા આવે.
ભવનાથમાં તમે જવાનું પ્લાનિંગ કરતા જ હતા કે ભવનાથ આટો મારો કંઈક નાસ્તો પાણી કરવા જાય, તો અંજીનો ભાઈ ની આવ્યા, કાઉ ની આવ્યા,
કાઉ બેન મેળ થઈ ગયો,
હા,
તો બધા ભેગા પ્લાન બની ગયો.
એ બની ગયો, મજા આવી.
મજા આવી ગઈ. કેટલા વાગ્યા ગયા હતા?
મમ્મીને કીધું હતું કે ત્યાં તમે જમી લ્યો, તો કે ના એકલા એકલા જમવું
6 થી 9, 3 કલાક થઈ,
એકલા એકલા ન જમવું કે અમે અમારે કોઈને જમવું નતું, આવું જ ખાવું હતું.
નથી, એટલે પછી પાર્સલ, હા એટલે પછી બધું પાર્સલ લઈ આવ્યા. પછી
તો હવે જમશે નિરાતે.
કેટલા 9 વાગી ગયો, 8:45 થઈ ગયા.
8:45, 3 કલાક થઈ ગઈ.
8:45 થઈ ગયા. ચલો ગુડ નાઇટ ને બાય બાય બધાને.